મિત્રો, આ છે હળવદની ગટરનું પાણી. આ હળવદના નંદનવન વિસ્તાર બાજુનો એરિયા છે જ્યાં એસટીપી પ્લાન્ટ બનાવવામાં આવે છે. કરોડો રૂપિયાના ખર્ચે કેટલા વર્ષો બાદ એસટીપી પ્લાન્ટ બનાવવામાં આવ્યો, જેથી આ પાણીના પ્રશ્નનો નિકાલ થઈ શકે. પરંતુ એ કરોડો રૂપિયાનો એસટીપી પ્લાન્ટ બનાવવામાં આવ્યો મિત્રો, તો આ પાણી તો અહીંયા બહાર છોડવામાં આવી રહ્યું છે. આ નહેર બનાવી છે, લાંબી નહેર જાય છે, જ્યાં ખાડમાં તળાવ છે ત્યાં જાય અને ત્યાંથી મિની કેનાલ પસાર થાય છે મિત્રો. અને ત્યાં મિની કેનાલ મારફતે આ ગટરનું પાણી અને કેનાલનું પાણી બે મિક્સ થઈ અને ખેડૂતોના ખેતરમાં જતું હોય છે અને એ ખેતીના પાકને અને જમીનને પણ એ નુકસાન કરે છે. આ દૂષિત પાણી, આ દુર્ગંધ મારતું, કેટલું બધું દુર્ગંધ મારી રહ્યું છે પાણી મિત્રો. આ હળવદની આ ગટરનું પાણી, આ લાઈવ દ્રશ્યો આપણે તમને અમે દેખાડી રહ્યા છીએ મિત્રો. આ જો આ સામે બાજુમાં જ એસટીપી પ્લાન્ટ બનાવ્યો છે 14 કરોડના ખર્ચે. 14 કરોડથી વધારે ખર્ચો એના પાછળ કરવામાં આવ્યો છે મિત્રો. અને કેટલો ભ્રષ્ટાચાર પણ એમાં કરવામાં આવ્યો છે. અને પણ ઘોર બેદરકારી આ કહી શકાય મિત્રો હળવદના તંત્રની, કે આવી રીતે ખુલ્લેઆમ પાણી છોડવામાં આવી રહ્યું છે. આ એસટીપી પ્લાન્ટ બાજુમાં જ આવી રીતે ગટરનું પાણી છોડવામાં આવી રહ્યું મિત્ર. આ કેટલી તંત્રની બેદરકારી કહેવાય. અને અહીંયાથી લોકો પસાર થતા હોય અને ચાલીને જતા લોકો અને કેટલી તકલીફ પડતી હોય. એક તો વાયરલ રોગચાળો પણ એટલો બધો છે અને રોગચાળાના લીધે આ દૂષિત પાણી લોકોના શ્વાસમાં જાય તો શ્વાસને પણ અંદર ફેફસામાં પણ કેટલી બધી તકલીફો લોકોને પડતી હોય છે અને ખાસ વાહન ચાલકોને પણ કેટલી મુશ્કેલીઓ પડી રહી છે. અને વર્ષોના પ્રશ્નનો આ નિકાલ કરવામાં આવ્યો મિત્રો. અને આ વર્ષોના પ્રશ્ન બાદ આવી રીતે ખુલ્લેઆમ જે આ પાણી છોડવામાં આવી રહ્યું છે અને આ તંત્રની આ ઘોર બેદરકારી કહી શકાય મિત્રોને. આ પ્રશ્નનો અંત ક્યારે આવશે એ આવનાર સમયમાં આપણે જોવાનું છે અને તંત્રના અધિકારીઓને પણ આપણે સવાલ કરીશું કે આ પ્રશ્ન બાબતે કે શું નિરાકરણ આવે મિત્રો.